ગોપાલ ગ્રામની ઝાટકિયા હાઇસ્કુલ ખાતે વોકેશનલ ટ્રેડ તાલીમ. અમરેલી જિલ્લાના ધારીના ગોપાલ ગ્રામ ઝાટકિયા હાઇસ્કુલ ખાતે વોકેશનલ ગાઈડન્સ અંતર્ગત બ્યુટી એન્ડ વેલનેસ ટ્રેડ અંતર્ગત વિદ્યાર્થીનીઓને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે.
હું ચૌહાણ ત્રિવેણીબેન ધનજીભાઈ, શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. સરકારશ્રી તેમજ મોજ એજન્સી દ્વારા અમને 2024માં વોકેશનલ ગાઈડન્સમાં બ્યુટી વેલનેસનો ટ્રેડ મળેલો છે, જેમની અંદર અમે સરકારશ્રી તેમજ મોજ એજન્સી દ્વારા મળેલ પાર્લરની બહેનોને ખૂબ વ્યવસ્થિત રીતે બ્યુટી પાર્લર શીખવવામાં આવે છે, જેમના વીટી અમારે ચેતનાબેન લિંબાસિયા છે. તેમજ અમારી સંસ્થાના ટ્રસ્ટી તેમજ દાતાશ્રી મિનલબેન ઝાટકિયા, મૈથિલીબેન તેમજ નિકિતાબેન દ્વારા અમને સીધે સીધું બ્યુટી પાર્લરનું માર્ગદર્શન મળે છે. તેમજ મિનલબેનની ઈચ્છા છે કે અહીંયા શીખતી દરેક દીકરીઓ છે એ પોતે પોતાનું પાર્લર ખોલી અને આર્થિક સંકળામણમાંથી બહાર નીકળી અને ખૂબ પગભર થાય તેવી હું આશા રાખું છું. તેથી અમે દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જેમાં વિદ્યાર્થીઓ બ્યુટી પાર્લરની તમામ બાબતો શીખી રહી છે તેમજ ઘણું બધું શીખી ગઈ છે.
જી, શું કહેશો?
હું ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આ સ્કૂલમાં અમને બ્યુટી પાર્લર શીખવાડવામાં આવે છે. તેમાં વેક્સ, મહેંદી, હેરસ્ટાઈલ આવી તમામ વસ્તુ અમને શીખવાડવામાં આવે છે. અમારા મેડમ ચેતના મેડમ શીખવાડે છે. આજુબાજુના નાના નાના ગામમાંથી અમે અહીંયા શીખવા આવીએ છીએ. અમને પાર્લરની તમામ વસ્તુ અહીંયા શીખવાડવામાં આવે છે.
જેમાં eyebrow wax, mehndi, facial, hair style, makeup, hair cutting સહિતની વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે.
આપનું નામ શું છે ને જી, આપ શું કહેશો?
મારું નામ લીંબાણી ચેતના વિનોદરાય છે. હું ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલગ્રામમાં બ્યુટી વેલનેસમાં વીટી તરીકે હું મારી ફરજ બજાવું છું. હું 20 વિદ્યાર્થીઓને બ્યુટી વેલનેસમાં શીખવાડું છું. એને eyebrow threading, facial, hairstyle, straightening વગેરે બધી જે પણ બ્યુટી પાર્લરમાં આવે છે તે તમામ વસ્તુઓ શીખવાડવામાં આવે છે અને ઘણી બધી છોકરીઓ તે શીખી ગઈ છે અને એ પણ અત્યારે તૈયાર કરે છે.
જી બેન, કે અત્યારે કમ્પ્લીટ છોકરીઓ કેટલી શીખી ગઈ છે, શું માનો છો આપ?
અત્યારે 10 છોકરીઓ તો બધું શીખી જ ગઈ છે.
ઓકે.
અહેવાલ પ્રતાપવાળા, Lokarpan.